નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહીતય ચેનલમાં arjun dabhi આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે સતી તોરલ નામ કેવી રીતે પડ્યું. કાઠિયાણી તોરલ કાઠિયાણી, આગેનું આખું નામ તો છે તોરલ કાઠિયાણી. તો તોરલ નામ કેમ પડ્યું, કાઠિયાણી નામ કેમ પડ્યું અને તોરલની ઉત્પત્તિ કાષ્ટમાંથી એટલે કે લાકડામાંથી કેમ થઈ, આજે આપણે એ વિષય ઉપર જ આપણે ચર્ચા કરવાના છીએ. તો આની શરૂઆત થઈ છે ગુજરાતથી જ. અને તમે જુઓ, જ્યાં જ્યાં તમે નજર કરો ને ત્યાં મોખરે ગુજરાત જ છે. આજે જેટલા જેટલા એક આપણું એક ગીત છે કે ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, અંબાણી ગુજરાતી, અદાણી ગુજરાતી, તો આ બધા શરૂઆત બધી ગુજરાતમાંથી જ થાય છે. તો એક લોકવાત છે, લોકકથા છે કે ગુજરાતના ચાર પવિત્ર પુરુષો, આ ચાર પુરુષો ચાર મિત્ર જ હતા. એમાં એક હતો સુથારનો દીકરો, એક હતો દરજીનો દીકરો, ત્રીજો હતો સોનીનો દીકરો અને ચોથો હતો એ બ્રાહ્મણનો દીકરો. આ ચારેય મિત્રો જ હતા, પણ એટલા બધા પવિત્ર પુરુષો કે ના પૂછો વાત. અને પાછા બધા શિવ ભક્ત, બધા શિવની ઉર્જાથી ભરેલા. આવા ચાર જે મિત્રો હતા એમને એક દિવસ નક્કી કર્યું કે કાશી વિશ્વનાથના દર્શન કરવા છે. અને જ્યાં કાશીમાં મણિકર્ણી ઘાટ ઉપર રાજા હરિશ્ચંદ્ર જે જગ્યા પર વેચાણા હતા એ મણિકર્ણી ઘાટના પણ દર્શન કરવા છે. તો પછી આ લોકો કાશીએ જવા રવાના થયા અને સાથે એમને જે કંઈ ભાથું લેવું થોડું ઘણું ભાથું પણ સાથે લીધું. અને ટાઈમ કહેવાય છે કે ટાઈમ પાસ કરવા માટે એમની પાસે નાના મોટા સાધન, નાના મોટા જે હથિયાર હતા. અમે જંગલમાં જંગલી જાનવરોની બીક લાગે એટલે થોડો ઘણો એમને હથિયાર પણ સાથે લીધેલા હતા.
અને આ લોકો કાશી વિશ્વનાથની યાત્રાએ નીકળી પડ્યા છે. ઘણી વખત એવું બનતું, કોઈ ગામમાં સહારો મળી જાય તો કોઈ સંત સાધુનું મંદિર મળી જાય, કોઈ ભક્તનું મકાન મળી જાય તો એના ત્યાં આ ગુજારો કરતા હતા. અને ક્યાંય સહારો ન મળે તો આ લોકો જંગલમાં ગુજારો કરતા હતા. એમ કરતાં આ લોકો યાત્રા કરતાં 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 શેખ કાશીમાં આવી ગયા છે. અને કાશીના જંગલમાં આવ્યા એટલે ત્યાં રાત પડી ગઈ છે, તે અંધારપટ છવાઈ ગયો છે. એટલે અને એ દિવસે કહેવાય છે કે પૂનમનો દિવસ હતો અને આકાશમાં પૂનમનો ચંદ્ર ખીલી ખીલી રહ્યો હતો અને એનો પ્રકાશ પૃથ્વી પર ચોખ્ખો આમ પડતો હતો. તો આ લોકોએ વિચાર કર્યો કે ભાઈ જંગલ છે એટલે બધાને તો સૂઈ જવાય નહીં, આપણે 3-3 કલાકનો સમયગાળો લઈએ તો કે બરાબર છે. તો પહેલાં 3 કલાકમાં એ લોકોએ નક્કી કર્યું કે સુથારના દીકરાને કહ્યું કે પહેલાં 3 કલાક તારે જાગવાનું, તારા 3 કલાક પૂરા થાય ત્યારે પછી તારે દરજીના દીકરાને જગાડવાનો, એને 3 કલાક પૂરા થાય ત્યારે પછી તે સોનીના દીકરાને જગાડે અને એને 3 કલાક થાય પછી પેલો બ્રાહ્મણના દીકરાને જગાડે. આવી રીતે નક્કી કર્યું. તો પહેલા પહોરનો વારો હતો સુથારના દીકરાનો. હવે એને ટાઈમ પાસ કરવા માટે રાત્રે આમ નજર કરી તો સામે જોયું તો એક કાષ્ટ પડ્યું હતું, મતલબ લાકડું પડ્યું હતું. તો એને લાકડું લાવીને એની નજીકમાં એને આમ ચંદ્રના પ્રકાશમાં જોયું, તેને લાકડામાં નિરીક્ષણ કર્યું તો લાકડામાં પૂતળીનો આકાર આખો દોરેલો હતો. એટલે પેલાને પવિત્ર માણસ હતો એટલે એને ગભરાણો નહીં, બિયાણો નહીં, પણ એને જે કે આ કોઈ પવિત્ર આત્મા છે, કારણ કે પોતે પવિત્ર હતો એટલે એને ખબર પડી કે લાકડામાં જે હોય એ પણ આત્મા પવિત્ર છે તો જ એની મૂર્તિ આમાં કોરાયેલી હોય છે. અને બીજા નંબરે એના હૃદયનો ધબકારો એવો અનુમાન થતું કે આનું હૃદય ધબકી રહ્યું છે. ત્યાર પછી એના જોડે જે હથિયાર હતા એ લાકડાની આ પૂતળીના આજુબાજુ જે થોડું ઘણું કાષ્ટ લાગેલું હતું એને ખોલી નાખ્યું, કાપી નાખ્યું અને લાકડામાંથી મસ્ત એક પૂતળી તૈયાર થઈ ગઈ. આમ કરતાં કરતાં કહેવાય છે કે આનો સમય પૂરો થઈ ગયો. ત્યાર પછી એને દરજીના દીકરાને જગાડ્યો.
અને પછી આ પૂતળી બતાવી અને કહ્યું કે જો, મેં કાષ્ટમાંથી એક પૂતળી બનાવી છે. તો હવે દરજીના દીકરાને પણ એવું જ થયું કે એની પાસે કાપડનો સોયનો દોરો તો ટાઈમ પાસ માટે આ લોકો લઈ ગયેલા જ હતા. તો પછી દરજીના દીકરાએ એ પૂતળી માટે સોયના દોરાથી રાત્રે બેઠા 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 એના કાપડ બનાવ્યું, એના વસ્ત્રો બનાવ્યા અને આ પૂતળીને વસ્ત્ર પહેરાયા. ત્યાર પછી એનો નંબર પૂરો થયો. ત્યાર પછી એને સોનીના દીકરાને જગાડ્યો અને પૂતળી બતાવીને કહ્યું કે સુથારના દીકરાએ આને તૈયાર કરી, મેં આને વસ્ત્ર પહેરાવ્યા છે. હવે સુથારના દીકરાને એવું હતું કે પગપાળા જવાનું છે, વચમાં ક્યાંય જો તકલીફ પડે આપણને, તો એને થોડા ઘણા ઘરેણાં ડાબડામાં મૂકી રાખેલા હતા કે આપણને ક્યાંય તકલીફ ન પડે, તકલીફ પડે તો ઘરેણાં વેચી મારીને આપણે આપણી યાત્રામાં સફળતા મેળવી શકીએ. તો ડાબડામાંથી ઘરેણાં કાઢીને થોડા નાના મોટા કરી અને એ પૂતળીને ઘરેણાં પહેરાવી દીધા. એનો સમય પૂરો થયો. છેલ્લે આવ્યો બ્રાહ્મણના દીકરાનો વારો. ત્યારે બ્રાહ્મણનો દીકરો જાગ્યો ત્યારે એને થયું કે ભાઈ, આ બધું બરાબર છે. પણ બ્રાહ્મણના દીકરાએ જોયું કે એના દિલમાં એક નોર્મલ ધબકારો હતો. એટલે બ્રાહ્મણનો દીકરો પણ બહુ પવિત્ર પુરુષ હતો, બહુ જાણકાર હતો, બહુ વિદ્યાવાન હતો. તો એને કીધું, માનો ન માનો, આ કોઈ પણ આત્મા હોય, ભૂત પ્રેત તો નથી જ, છે કોઈ પવિત્ર આત્મા અને કોઈ પણ શ્રાપના કારણે અહીં પડ્યો હોય એવું બ્રાહ્મણના દીકરાએ અનુમાન કર્યું. આ કોઈક શ્રાપિત કન્યા છે એ પણ બ્રાહ્મણના દીકરાએ અનુમાન કર્યું. અને એમ કરીને એના મંત્રોચ્ચારથી, એની પોતાની શક્તિથી, પોતાના પાવરથી, એ પૂતળીમાં પ્રાણ તો હતા જ, એના અંદર પ્રાણ પૂર્યા અને સવારે બધા ભેગા થઈ ગયા. હવે બધા ચારે મિત્રોએ વિચાર કર્યો કે ભાઈ, આ પવિત્ર કન્યા છે અને આજથી આપણે આનું નામ કાઠિયાણી રાખો, કારણ કે આપણે આને કાષ્ટમાંથી બનાવી છે, તો આજથી આપણે આનું નામ કાઠિયાણી રાખીએ. તો એનું નામ કાઠિયાણી રાખ્યું. પરંતુ હવે આ લોકોને ધર્મ સંકટ આવ્યું કે આને આપણે ક્યાં રાખશું, આ તો પવિત્ર આત્મા છે, આપણી સાથે તો આને લઈ જવાય નહીં, આપણી સાથે આને રખાય નહીં. તો પછી આ લોકોએ નક્કી કર્યું કે આપણે કાશી નરેશને આ પૂતળીને સોંપી દઈએ. તો આ લોકો પછી પૂતળી લઈને કાશી નરેશના ત્યાં ગયા છે.
અને કાશી નરેશને બધી ચર્ચા કરી કે અમારે રાત્રે આ જગ્યાએ અમે રોકાણા હતા, આવું બન્યું, આમ થયું, તેમ થયું, બધી ચર્ચા કરી. ત્યારે કાશી નરેશે કહ્યું કે ભલે વાંધો નહીં, આ પૂતળીને હું ખરીદી લઉં છું. અને એમ કરીને કાશી નરેશે એ પૂતળીને એક ત્રાજવામાં મૂકી અને બીજા ત્રાજવામાં એના ભારોભાર સોના મોહરો તોડી અને આ ચાર મિત્રોને સોના મોહરો આપી. જ્યારે એ પૂતળીને તોલવામાં આવી ત્યારે કાશી નરેશે એનું નામ તોરલ રાખ્યું. એટલે પેલા ચાર મિત્રોએ એનું નામ કાઠિયાણી રાખ્યું હતું, પરંતુ કાશી નરેશે એનું નામ તોરલ રાખ્યું. હવે કાશી નરેશને પણ ધર્મ સંકટ આવ્યું કે ભાઈ આ પવિત્ર કન્યા છે, એલફેલ કન્યા નથી, બરાબર? તો આને હું મારા રાજ્યમાં રાખું, હું સંસારી માણસ છું અને સારું હું નહીં તો કોઈ બીજું વ્યક્તિનું કંઈ અજુગતું ભવિષ્યમાં બની જાય, કોઈના પર આના પર ક્રૂર દ્રષ્ટિ કરે કે આમ તેમ. તો કાશી નરેશને વિચાર કર્યો કે હવે શું કરવું? ત્યારે કાશી નરેશને યાદ આવ્યું કે આ પૂતળીને, આ તોરલને હું ગુરુ રામાનંદને અર્પણ કરી દઉં. પરંતુ કાશી નરેશ જ્યાં ગુરુ રામાનંદના આશ્રમમાં જાય છે ત્યાં એમને ખબર પડે છે કે રામાનંદ ગુરુ પંચાસર બાજુ એક કાઠી દરબાર એમના સેવક હતા, એમના સેવકના ઘરે ગયા છે. તો કાશી નરેશ પોતાના રાજમહેલમાં પાછા પધારે છે. હવે આ બાજુ એવું થયું કે એમના ગુરુ જે રામાનંદ ગુરુ પંચાસર બાજુ કાઠિયાવાડમાં એક કાઠી દરબારના ત્યાં ઘણા વર્ષો પછી ગયેલા અને ત્યાં એ રોકાણા જ છે. પણ ત્યાં રોકાણા ત્યારે આ ગુરુએ કાઠી દરબારને કીધું કે હે દરબાર, હું આ 5 દિવસથી તમારે ત્યાં રોકાણો છું, પણ તમારે કોઈ બાળક મને દેખાતું નથી, તો તમારે કોઈ બાળક નથી? ત્યારે કાઠી દરબારે કહ્યું કે હે ગુરુજી, અમારે આટલી જ ખોટ છે, પરંતુ અમે અંધશ્રદ્ધામાં દોડતા નથી. જો પરમાત્માની કૃપા હશે તો અમને બાળક મળશે, સદગુરુની કૃપા હશે તો અમને આ ફળ મળવાનું જ છે. ત્યારે ગુરુ રામાનંદજી કહે છે કે કાઠી દરબાર, ચિંતા કરશો નહીં, તમારે ત્યાં એક પુત્રનો જન્મ થશે અને એ પુત્રનો જન્મ થયા પછી જ્યારે એનું નામકરણ વિધિ કરવાની આવે તો તમારે નામકરણ વિધિ કોઈની પાસે કરાવવાની જરૂર નથી. હું એક વર્ષ પછી પાછો અહીં આવીશ અને એનું નામ શું રાખવું છે એનું નામ હું પોતે જ રાખીશ. આમ કહીને ગુરુજીએ વિદાય લઈ લીધી છે અને પોતે કાશીમાં પધાર્યા છે. અને કાશી નરેશને જાણ થતાં કાશી નરેશ કાષ્ઠની પૂતળી એટલે કે તોરલ કાઠિયાણીનું લઈને ગુરુ રામાનંદના શરણોમાં જાય છે. ત્યાં બધી એમને વાત કરે છે. ત્યારે ગુરુ રામાનંદે કીધું કે કાશી નરેશ, કોઈ તકલીફ નથી, મારો આશ્રમ એના માટે પવિત્રમાં પવિત્ર જગ્યા છે અને મારા આશ્રમમાં રહીને એ ધ્યાન, યોગ, સાધના અને સમાધિ પણ શીખી લેશે, એટલે એની ઉર્જામાં વધારો થવાનો છે. હવે કાશી નરેશે આ તોરલને, આ કાષ્ઠની પૂતળીને ગુરુ રામાનંદને અર્પણ કરી છે અને આ દીકરી ગુરુજીના સાનિધ્યમાં ધ્યાન, સમાધિ અને સાધના સંપૂર્ણ રીતે કરવા લાગી ગઈ છે અને ધીરે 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 એનું તેજ તપી રહ્યું છે, એની ઉર્જા ધીરે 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 વધી રહી છે. તો હવે અહીંયા તોરલ ગુરુના આશ્રમમાં મોટી થઈ રહી છે. પેલી બાજુ શું બન્યું કે જે ગુરુએ કાઠી દરબારને કહી દીધું, તારે ત્યાં એક દીકરાનો જન્મ થશે અને એનું નામકરણ હું કરીશ. ત્યારે ગુરુજીને યાદ આવે છે. ત્યારે ગુરુજી તોરલને કહે છે કે બેટા, મારે પાંચાલ પ્રદેશમાં જવું પડશે અને તું અહીં રોકાઈ જા અને આ તોડી ઘોડી, તોડી તલવાર, એ તોરલના જન્મ, તોરલ જ્યારે ગુરુના આશ્રમમાં આવી ત્યાર પછી જ ગુરુએ એમની ઘોડીનું નામ પણ તોડી પાડ્યું હતું, એમની તલવારનું નામ પણ તોડી તલવાર પાડ્યું હતું.
તો પછી જ્યારે ગુરુ ત્યાં પાંચાળ પ્રદેશમાં જાય છે ત્યારે પેલા દીકરાનું નામ વિધિ કરે છે અને ત્યારે ગુરુ કહે છે કે કાઠી દરબાર, આ દીકરાનું નામ હું આજથી સાસત્ય પાડું છું. અને ગુરુના કહેવાથી એનું નામ સાસત્ય પાડ્યું છે. હવે ગુરુ નામકરણ વિધિ પતાવીને પાછા આશ્રમમાં આવી જાય છે. પણ ત્યાં થોડો સમય જાય છે ત્યાં કાઠી દરબાર એક દિવસ સાસત્યાને બોલાવે છે અને કહે છે કે સાસત્યા, કે બોલો બાપુજી, કે તને ખબર છે કે હવે મારા છેલ્લા શ્વાસ ચાલી રહ્યા છે, હવે હું લાંબુ આયુષ્ય ખેંચી શકું એવું નથી, તો મારી અંતિમ ઈચ્છા છે કે મારો ગુરુ દરબાર, મારા ગુરુ કાશીમાં છે, એટલે મારો જ્યારે દેહ છૂટે ત્યારે મારા દેહમાં જે મારા અસ્થિ તું કાશીના ગંગાના પવિત્ર ઘાટમાં, પવિત્ર પ્રવાહમાં, ગંગામાં મારા અસ્થિને તું પધરાવજે. સાસત્ય કે કંઈ વાંધો નહીં પિતાજી, તમારી ઈચ્છા શિરોમાન્ય. અને ત્યાર પછી કહેવાય છે કે થોડા સમય પછી જ આ કાઠી દરબારનું મૃત્યુ થાય છે. એની મા તો લગભગ પહેલે જ એને મરી ગયેલી હતી. અને ત્યાર પછી હતાશ હૃદયે જ્યારે આ સાસત્યો પોતાના પિતાના અસ્થિ લઈને કાશીના ઘાટે ગંગાના પ્રવાહમાં અસ્થિનું જ્યારે વિસર્જન કરે છે, પૂરી વિધિ ત્યાં કરે છે અને વિધિ કરીને વિસર્જન કરીને જ્યારે ગંગાના ઘાટમાંથી આ સાસત્યજી નાહીને આમ બહાર નીકળતા હતા, એના કપડાં પણ પાણીથી ભીંજાયેલા કપડાં હતા. અને એ જ સમયે ગુરુ રામાનંદજી સાસત્યના સામે આવે છે અને સાસત્યાની અને ગુરુની નજર એક થાય છે, પણ ગુરુજી સાસત્યાને ઓળખી શકતા નથી. સામાન્ય અણસાર આવી જાય છે પણ પૂરેપૂરો ઓળખી શકતા નથી. ત્યાં સાસત્યાજી ગુરુજીને જોઈને ગુરુને નમસ્કાર કરે છે, ગુરુના ચરણ સ્પર્શ કરે છે. સાસત્યાએ ગુરુજીને ઓળખ્યા તો નથી, પણ એના અંદર એક ભાવ છે કે ભાઈ કોઈ સંત છે તો આપણે એના ચરણ સ્પર્શ કરવા જોઈએ. ત્યારે સાસત્યાજી ગુરુના ચરણ સ્પર્શ કરે છે. ત્યારે ગુરુ રામાનંદ કહે છે કે બેટા, કઈ બાજુથી તમે આવો છો? ત્યારે સાસત્યાએ કીધું કે ગુરુજી, હું પાંચાળમાંથી આવું છું. ત્યારે ગુરુજીને ખબર પડી કે ઓહો, તારું નામ સાસત્ય? કે આ ગુરુજી, મારું નામ સાસત્ય. તો ગુરુજી, તમે મને ક્યાંથી ઓળખ્યો? ત્યારે ગુરુજીએ કહ્યું કે બેટા, તારા પિતા એ મારા શિષ્ય હતા અને હું તારા ઘરે આવ્યો હતો ત્યારે તારા મા બાપને કોઈ સંતાન નહોતું, પરંતુ મેં એમને સંતાનનું વચન આપ્યું, પછી તારો જન્મ થયો. તો હવે સાસત્ય કહે, ગુરુજી મારે પણ હવે ઘરે જવું નથી, મારે તમારા સાનિધ્યમાં જ ભક્તિ કરવી છે. અને પછી તો સાસત્યાજી ગુરુજીની સાથે એમના આશ્રમમાં જાય છે અને ત્યાં એમને ગજબની ભક્તિની આરાધના કરી છે. ત્યાં અલખની આરાધના ત્યાં એમને કરી છે, નિજધામની આરાધના કરી છે, મહાધર્મની આરાધના કરી છે. અને સાસત્યાજી પણ આરાધનામાં પારંગત, ભક્તિમાં મહાન તપસ્યા કરી છે. ત્યારે ગુરુ રામાનંદ સ્વામીએ કહ્યું કે સાસત્ય, હવે તું એક કામ કર. એ બોલે, ગુરુજી, હવે તું કાઠિયાવાડમાં જા અને તારે એકલાને નથી જવાનું, તારે તોરલને પણ સાથે લઈ જવાની છે. તો સાસત્ય કે ગુરુજી તોરલ? કે હા બેટા, તોરલને તારે સાથે જ લઈ જવાની છે, કેમ કે તું મારો શિષ્ય છે, તોરલ પણ મારી શિષ્ય છે, એટલે તમે બંને ભાઈ બહેન છો, એટલે તમારે ભાઈ બહેનની રીતે તમારે જીવન જીવવાનું છે અને કાઠિયાવાડની ધરતીમાં તમારે અલખનો આરાધ કરવાનો છે, મહાધર્મનો તમારે પ્રચાર કાઠિયાવાડની ધરતીમાં તમારે કરવાનો છે. અને ત્યારે પછી કહેવાય છે કે સાસત્યાજી અને તોરલ બંને ગુરુને પ્રણામ કરશે, ગુરુના ચરણ સ્પર્શ કરશે, ગુરુના આશીર્વાદ માગે છે અને ગુરુના ત્યાંથી બંને વિદાય લે છે. ત્યારે ગુરુએ કહ્યું કે સાસત્યા, થોડી વાર માટે ઊભા રહો. ત્યારે સાસત્યાજી ઊભા રહેશે. ત્યારે ગુરુ સાસત્યાજીને કહે છે કે સાસત્યા જા, આપણા આશ્રમમાંથી એક ઘોડી અને એક તલવાર તું લેતો આવો, કારણ કે રસ્તો છે બહુ લાંબો અને રસ્તામાં શું બને કે શું ના બને, એટલે આ થોડી ઘોડી અને આ થોડી તલવાર અને આ થોડી સતી, આ તારે ત્રણે થોડી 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 લઈ જવાના છે. ત્યારે ગુરુની આજ્ઞા શિરોમાન્ય રાખીને સાસત્યાજી સતી તોરલ તોડી ઘડીએ આમ થોડી ઘોડી અને થોડી તલવાર, આ બધું લઈને જ્યારે કાઠિયાવાડની ધરતીમાં પ્રવેશ કરે છે અને ત્યારે ગુરુએ એને સાસત્યાજીને એટલું જ કહ્યું હતું કે સાસત્યાજી, જુઓ, તમારી બેન છે એટલે તમારો અધિકાર એના ઉપર નથી, પરંતુ એક વાત યાદ રાખજો કે આને લેવા માટે એક ચોર આવશે અને એ પણ રાત્રિના સમયે. અને જ્યારે ચોર આની માગણી કરે ત્યારે તમે આ તોડી સતી તોરલને, તોડી ઘોડીને અને તોડી તલવારને બિના ખચકાએ તમે એને સોંપી દેજો. તો આ હતી તોરલની ઉત્પત્તિની કથા.